સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનનું દ્વિતીય સંમેલન તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે અગિયાર કલાકે નલિનકાંત ગાંધી ટાઉન હોલ, હિંમતનગર ખાતે સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષપદે તેમજ સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનના પ્રમુખ સંજયભાઈ દીક્ષિત તેમજ સાબરકાંઠા જિલ્લા પ્રભારી ધીરુભાઈ પરમારના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. હાજર મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને મોમેન્ટો આપી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નગરપાલિકા મેયર, કોર્પોરેટર શ્રીઓ નટુભાઈ પરમાર, પ્રદેશ ઉપાધ્યક્ષ અજા મોરચો ગુજરાત, ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, જિલ્લા ભાજપ મહામંત્રી વિજયભાઈ પંડ્યાએ પ્રસંગે સંબોધન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પત્રકારોએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ ધીરુભાઈ પરમાર, ખેડબ્રહ્મા, સાબરકાંઠા.